તીર્થધામ અયોધ્યામાં થનારી મૂર્તિ પ્રતિષ્ઠાને ગણતરીના દિવસો રહી ગયા છે ત્યારે બીએપીએસ સંસ્થાના વડા પરમ પૂજ્ય મહંતસ્વામી મહારાજે બીએપીએસ સંસ્થાના તમામ હરિભક્તોને કરી વિશિષ્ટ આજ્ઞા. પરમ પૂજ્ય મહંતસ્વામી મહારાજ દ્વારા બીએપીએસ સંસ્થાના તમામ મંદિરોમાં ઉત્સવ ઉજવવાની આજ્ઞા કરવામાં આવી છે. આ ઉત્સવ માત્ર ભારતમાં જ નહીં પરંતુ દેશ વિદેશમાં આવેલા તમામ મંદિરોમાં ઉજવવામાં આવશે. તે અંગેનો કાર્યક્રમ પણ બીએપીએસ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે યોગીજી મહારાજે અયોધ્યામાં રામ ભગવાનના જન્મસ્થાનમાં મંદિર થાય તે માટે ખૂબ પ્રાર્થના કરી હતી. ત્યારબાદ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પણ પ્રાર્થના કરી હતી અને પ્રથમ શિલાનું પૂજન પણ કર્યું હતું. પ્રમુખ સ્વામી મહારાજની અંતરની ઈચ્છા હતી કે અહીં મોટું મંદિર થાય. આ માટે ઓગણીસો ત્રેપન, ઓગણીસો છપ્પન, ઓગણીસો ઓગણસિત્તેરથી લઈને જ્યારે જ્યારે આંદોલન કે અખંડ ધૂન થઈ તેમાં પણ બીએપીએસ સંસ્થા શ્રી રામ ભૂમિ અંગે કાર્ય કરી રહેલા લોકો સાથે જોડાયેલી હતી. પાંચસો વર્ષ પછી જ્યારે આ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં થઈ રહી છે ત્યારે મહંતસ્વામી મહારાજે આ આનંદોત્સવમાં જોડાવા માટે બીએપીએસ સંસ્થાના તમામ બાળ બાલિકા, કિશોર કિશોરી, યુવક યુવતી અને સંયુક્ત તેમજ મહિલાઓ સહુને આ પ્રાણ પ્રતિષ્ઠા વિધિમાં જોડાવા આજ્ઞા કરી છે. તેમણે તેમ પણ કહ્યું છે કે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ વાગે વિશ્વભરના તમામ બીએપીએસ મંદિરોના સભાગૃહોમાં વિશાળ સ્ક્રીનમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવશે. આ ઉપરાંત ભગવાન શ્રી રામચંદ્રની મૂર્તિ પણ પધરાવવામાં આવશે. મહંતસ્વામી મહારાજે તેમ પણ કહ્યું છે કે જો કોઈ કારણસર કોઈ મંદિરે ન જઈ શકે તો પોતાના ઘરેથી લાઈવ ટેલિકાસ્ટમાં જોડાવું. આ ઉપરાંત તમામ હરિભક્તોએ સવારે અને સાંજે દિવાળીના જેમ દીપ પ્રગટાવવા, તોરણો બાંધવા અને રંગોળીઓ પૂરવી. આ ઉપરાંત સભામાં હાજર રહેલા તમામ હરિભક્તો તેમજ ઘરેથી વેબકાસ્ટ જોઈ રહેલા હરિભક્તોએ પ્રાણ પ્રતિષ્ઠાની મુખ્ય આરતી વેળાએ હાથમાં દીપ લઈને આરતી કરવી તેમ જણાવ્યું છે. મહંતસ્વામી મહારાજે પોતાનો ઉત્સાહ પ્રગટ કરતા તેમ પણ કહ્યું છે કે જાણે તમારા ઘરે સ્વયં પ્રભુ શ્રી રામ પધાર્યા હોય તેવી આનંદની અનુભૂતિ સાથે આરતી કરવી અને ભગવાન શ્રી રામલલ્લાને વધાવવા. જ્યારે પ્રતિષ્ઠાની આરતી થશે તે સમયે મંદિરોના ગર્ભગૃહોમાં પણ આરતી કરવામાં આવશે. આરતી પૂર્ણ થયા બાદ ચોખા અને પુષ્પ દ્વારા મંત્ર પુષ્પાંજલિથી ભગવાન શ્રી રામનું પૂજન કરવાની આજ્ઞા કરવામાં આવી છે. અંતમાં સૌએ મોઢું મીઠું કરવું અને સૌએ પ્રસાદ ગ્રહણ કરવો તેવી આજ્ઞા કરી છે. મહંતસ્વામી મહારાજે ખાસ આજ્ઞા કરતા તેમ પણ કહ્યું છે કે બે કલાક સુધી ચાલનારા આ કાર્યક્રમ માટે અત્યારથી પોતાનો સમય અનુકૂળ કરીને રાખવો અને આ કાર્યક્રમમાં અવશ્ય જોડાવવું. ભવિષ્યમાં જ્યારે પણ સમય મળે ત્યારે શ્રી રામ જન્મભૂમિ મંદિરની દર્શન યાત્રા કરવા અનુરોધ કર્યો છે. આ ઉપરાંત નોર્થ અમેરિકામાં આ સમયે મધરાત્રિ હોવાથી ત્યાંના લોકો ભેગા થઈ શકે તેમ ન હોવાથી તેમના માટે એકવીસ જાન્યુઆરીના રોજ થનારી રવિ સભામાં શ્રી રામચંદ્રજીની વંદનાનો વિશેષ કાર્યક્રમ યોજાશે અને તેમાં જોડાવા સૌને અનુરોધ કરવામાં આવ્યો છે. ટૂંકમાં સમગ્ર બીએપીએસ સંસ્થામાં અત્યારથી જ શ્રી રામ જન્મભૂમિની પ્રતિષ્ઠાને લઈને આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.